જય માતાજી. મિત્રો, આજે બેઠા બેઠા વિચાર આવે ને માણસે, વિચાર એવા આવ્યા, એક દોહો યાદ આવ્યો. હવે આમાં દોહામાં જે શબ્દ આવે છે તુઠી, તુઠીનો મતલબ છે રાજી થયા. દોહો એ છે કે આવડ તુઠી ભાટિયા, કામે ગોડા, શ્રી વરવડી સિસોદિયા અને કરની રાઠોડા. આ ચારણ મુખ્ય શક્તિઓ. આવડજી રાજી થયા ભાટી અને જાડેજા ઉપર, કામાઈ માતાજી ગૌડ રાજપૂતો ઉપર, શ્રી વરવડીજી સિસોદિયાઓ ઉપર અને કરણીજી રાઠોડો ઉપર. મિત્રો, વિચાર થાય કે તો પછી અમે ક્યાં ગયા બધા? પણ વિચારને અંતે એમ થાય કે જે આપણામાં રતન છુપાયેલા હોય ને, આપણે મોડા ઓળખીએ, નથી ઓળખી શકતા, બીજા ઓળખે. મિત્રો, કરણીજીએ બાડમેર, જોધપુર, બિકાનેર, મિત્રો આ ગઢોની ગઢના જે પાયા છે ને, એની નીવ માતાજીએ રાખી અને મહાપરાક્રમી જે પાક્યા રાઠોડોમાં, એ મા કરણીજીના આશીર્વાદથી. આજે પણ મિત્રો આપ રાજસ્થાનમાં જાઓ, જગ્યા જગ્યાએ આપને કરણીજીના નામના બોર્ડ મળશે. નાનો વેપારી હોય કે મોટો ઉદ્યોગપતિ હોય, માં કરણીના નામ ઉપર હાલે મિત્રો. એટલે મને એમ થયું કે ખરેખર અમે નથી ઓળખી શક્યા. મઢડામાં આઈ શ્રી સોનબાઈ માના શરૂ અમે ન ઓળખી શક્યા, આપણે ન ઓળખી શક્યા ચારણ જ્ઞાતિ. એમને સોની, મેર, આહિરો, દરબારો, બીજી 18 વર્ણ ઓળખી ગયા, આપણે સૌથી છેલ્લે ઓળખ્યા. મિત્રો, આવો દરેક જ્ઞાતિમાં જો કે બનતો હોય છે. મારી જન્મભૂમિ થળપારકરમાં ગઢડો ચારણ ગામ, એમાં એક અમેદારામ થઈ ગયા સંત, મેઘવાળનું દૂધ હતું, પણ એમની સમાધિ પછી માણસો ઓળખ્યા. મીરાબાઈને રાજસ્થાન ન ઓળખી શક્યો, ગુજરાતે ઓળખ્યા.
જેટલા મોટા સંત થઈ ગયા, અવતાર થઈ ગયા, માતાજીઓ થઈ ગઈ, એમને મોડા ઓળખ્યા નથી ઓળખી શકતા. એનો ભારોભાર દુઃખ છે, એનો પસ્તાવો છે. આપ મારી વાત સાથે સંમત થશો જ. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત, રાજસ્થાન. એટલે મિત્રો, પણ એ ભાગ્ય સકલ પદાર્થ હે જગમાહી, કરમ બિનો નર પાવત નાહી. જે ઓળખી જાય છે ને એનો બેડો પાર થઈ જાય. મિત્રો, આપણે મોડા ઓળખ્યા, એના લાભ જે છે એ ઓળખનારાઓને મળ્યા, જે ન ઓળખી શક્યા એને નથી મળ્યા. મિત્રો, મને આવા વિચાર આવે, વિચારને અંતે એનો તારણ આ નીકળે કે આપણે નથી ઓળખી શક્યા. તમે તમારી આજુબાજુ જોજો, એવા કેટલાય તમને સંતો મહાત્માઓના નામ મળશે જેમના ઉપર ખોટા ખોટા ચારિત્રહીનતાના આરોપ લાગ્યા, પછીથી એ સાબિત થયો કે ના ના, આ તો નિર્દોષ હતા. મિત્રો, આપણી આ ખરેખર આપણો સ્વભાવ, આપણી તાસીર આ નિંદવા લાયક છે. તમે અને ચારણ પરંપરા જે છે એમાં તમે ઊંડા ઉતરો ને તો આપણાને જાણવા મળે. થળ પારકરમાં એક ચારણોનો ધરણો બેઠો હતો. કોઈ રાજપૂતો ઉપર ધરણો લઈને બેઠેલા, એમાં સ્ત્રીઓ, પુરુષો, એમાં કોઈક ત્રાગું કરે ત્યારે ધરણો સફળ થયો કહેવાય. આ રધુપાતુનો એક પ્રસંગ છે. એ તો વટે માર્ગું હતા રધુપાતુ. આ ધરણાવાળાને પૂછ્યું કેટલા દીથી બેઠા? એણે કહ્યું 2-4 દિવસ થયા. તો કે એકાદો કોઈક ત્રાગો કરો ત્યારે ધરણો તમારો સફળ થાય. ભાઈ કે આ તો વાતો કરવી છે, આ વામો છે, તમે કરો ને. સારું, હું કરું છું. મિત્રો, કાંઈ લેવા દેવા નહીં, વટે માર્ગું અને ચેહ ખડકાવી અને એ બાઈ ઉપર બેઠા, જેના ઉપર ધરણો આ લોકો લઈને બેઠા હતા એ રાજપૂતો પગે પડ્યા અને કહ્યું, માડી, અમે આપનો તો કાંઈ બગાડ્યું નથી. એટલે બાઈએ કહ્યું કે સાચી વાત છે, તમે મારો કાંઈ બગાડ્યો નથી, પણ ચારણોથી અન્યાય થયો છે એટલે હું તો જમેર ચડી જાઉં છું. હવે તમને મોટો શ્રાપ નથી આપતી, કારણ કે તમે મારું કાંઈ બગાડ્યું જ નથી. આ તો રસ્તે હાલતા મેં વોર્યો. હવે મારો શ્રાપ તમને એટલો છે કે તમારા હવે કુળમાં જે જન્મ છે ને એ જરૂર પૂરતી વાત કરી શકશે, બાકી બોબડો રહેશે. અને બીજું, તમારા કુળમાંથી ગરીબી છેટી નહીં થાય, નજીક રહેશે. મિત્રો, આવા આવા ચારણોના દાખલા, આવી આવી જોગમાયોના દાખલા, આવી સતીઓના દાખલા પણ આપણે મોડા ઓળખી શકીએ. હવે આ રધુપાતો જે છે એમનો પરિવાર નહોતો ઓળખી શક્યો મિત્રો, પછી ઓળખાણ પડી. આવા તો હજારો દાખલા છે મારી અને તમારી સમક્ષ. બેઠા બેઠા ક્યારેક ઇતિહાસના પાના ઉથલાવો, તમને જાણ થશે કે આપણે નથી ઓળખી શક્યા. રામ માંડલિક માતાજીને ન ઓળખી શક્યા અને પતન થયું. અમારે અહીંયા કચ્છમાં એક લાખિયારવેરા ગામ છે, ત્યાં એક જીવાબાઈ થઈ ગયા. હવે જીવાબાઈ પોતાનું પેટ ભરવા માટે એક સથવારા જ્ઞાતિ આવે, એ પોતાને પટેલ કહે છે, આગળ જે હોય તે, એ સથવારાઓના ગામમાં રહેતા પોતાનું પેટ ભરવા માટે. અને જ્યારે જરૂર પડી ત્રાગો કરવાનો ત્યારે લાખિયાર વેરાથી આવી અને એક ચારણોનું ગામ લાખિયાર વેરાની બાજુના ગામમાંથી આવીને લાખિયાર વેરામાં આ ત્રાગો કરેલો. એ વાંચજો ક્યારેક કચ્છ કલાધર. આવી કેટલી જગ્યાઓ છે નથી ઓળખી શકતા. એમાં સૌથી વધારે તો અમે ચારણો નથી ઓળખી શકતા, બીજાય નથી ઓળખી શકતા. લાધી ગાંગડીને રાધનપુર નવાબને ઓળખી શક્યા. કેટલા નામ લેવા. તો મિત્રો જરાક જોજો નહીં કે તમે ઓળખી શક્યા, તમારી જ્ઞાતિ ઓળખી શકી? મારે ચારણ જ્ઞાતિ સિવાય મને એમ લાગે છે કે એ જલ્દી ઓળખી ગયા હશે, ભલે મોડો ઓળખ્યા હોય, પણ અમે તો હાવ નથી ઓળખી શક્યા. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો, જૂની વાત મારી, જરા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.